નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જન અધિકાર અભિયાનનું સફળ આયોજન. સમાચાર વિગતવાર જાણીએ તો રાહુલ ગાંધીના માર્ગદર્શન હેઠળ, જેમના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી દેશભરમાં લોકશાહી અને નાગરિક અધિકારોની રક્ષા માટે ભારત જોડો ન્યાયયાત્રા જેવા અભિયાનો દ્વારા જનજાગૃતિ લાવવાનું કાર્ય કરી રહી છે. વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જન અધિકાર અભિયાન અંતર્ગત લોકશાહી બચાવવાના ઉદ્દેશ્ય સાથે એક કાર્યક્રમનું આયોજન વિજાપુર તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે દસ વાગે કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર આયોજિત આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બળદેવજી ઠાકોર અને જિલ્લા પ્રભારી શ્રીની વિશેષ ઉપસ્થિત રહી હતી. વિજાપુર તાલુકા અને શહેર કોંગ્રેસના સમિતિના સિનિયર આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકશાહીના મૂલ્યોને સુરક્ષિત રાખવા અને નાગરિકોના અધિકારો વિશે જાગૃતિ લાવવાનો હતો. વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ એલ એસ રાઠોડ અને વિજાપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતિક બારોટે નેતૃત્વ કર્યું હતું, જ્યારે કાર્યાલય મંત્રી ડીડી રાઠોડે આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. બળદેવજી ઠાકોરે લોકશાહી પરના પર વર્તમાન પડકારો અને નાગરિકોના અધિકારોના રક્ષણ માટે એકજૂટ થવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને આ પ્રસંગે વોટ ચોર ગદ્દી છોડના નારા લગાવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. આગેવાનોએ લોકશાહીના મહત્વ, નાગરિકોના અધિકારો અને સરકારની જવાબદારી અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ કાર્યક્રમ દ્વારા વિજાપુર કોંગ્રેસ સમિતિએ લોકશાહી અને નાગરિક અધિકારોની રક્ષા માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આગામી દિવસોમાં આ અભિયાનને વધુ વેગ આપવા ગામડાઓ અને શહેરોમાં જાગૃતિ કાર્યક્રમ યોજવાનું આયોજન છે આયોજન છે. વિજાપુર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ કાર્યકર્તાઓ અને નાગરિકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમગ્ર ભારત દેશ અને ગુજરાત રાજ્યની અંદર વોટ ચોર ગદ્દી ચોરના નામે જે પ્રોગ્રામ ચાલ્યો છે અને ખરેખર વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં બેઠી છે એને ખુલ્લી પાડવા માટે વિજાપુર મુકામે આજે શહેર અને તાલુકાની મિટિંગ હતી, એમાં અમે આવ્યા હતા અને સમગ્ર વિજાપુર તાલુકા અને શહેરમાં ઘેર ઘેર જઈ અને ભારતીય જનતા પાર્ટીની પોલ ખુલ્લી પાડી અને સેવાના ઘર સુધીના લોકોને અમે જાગૃત કરવા માટે પ્રયત્ન કરીશું.